સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. POCSO કેસ અંગે પોલીસની પત્રકાર પરિષદ, બાળ સુરક્ષા મુદ્દે મક્કમ વલણ. વડોદરા શહેરના મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનોના હદમાં આવેલ POCSO Protection of Children from Sexual Offences અધિનિયમ હેઠળ નોંધાયેલા ગંભીર ગુનાઓને લઈને આજે પોલીસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓએ કેસોની હાલની સ્થિતિ, તપાસની કાર્યવાહી અને આરોપીઓ સામે કયા પગલાં લેવામાં આવ્યા છે તેની વિસ્તૃત માહિતી આપી. અધિકારીઓએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા આરોપીઓની ઝડપી ધરપકડ કરવા ઉપરાંત સઘન રીતે પુરાવા એકત્ર કરવા અને સાક્ષીઓના નિવેદનો મેળવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બાળકી પીડિતાઓની ઓળખ ગુપ્ત રહે તે માટે સમગ્ર પ્રક્રિયામાં સંપૂર્ણ સંવેદનશીલતા જાળવવામાં આવી રહી છે.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર, પંચોતેર બ્રેકેટ બે અને POCSO એક્ટની કલમ આઠ મુજબ એક ગુનો નોંધવામાં આવેલો છે. જે ગુનામાં ભોગ બનનાર જે છે એ તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલી વિદ્યાલય ખાનગી ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરે છે. જે ક્લાસીસમાં વહીવટી કામ કરતા વિક્રાંત નીતિનભાઈ રાવળ નામના આરોપીએ ભોગ બનનારને એકલા એક રૂમમાં બોલાવીને ત્યાં એની સાથે શારીરિક અડપલા કરેલા એવો આક્ષેપ છે. જેની ફરિયાદ નોંધી આરોપીને રાઉન્ડ અપ કરી એની પૂછપરછ કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલુ છે. આરોપી વહીવટી કામ કરે છે ત્યાં ટ્યુશન ક્લાસીસમાં એડમિનિસ્ટ્રેટિવ કામ કરે છે.
કેટલા વર્ષથી ત્યાં?
આમાં આમાં હાલ જે પ્રાથમિક છે એમની જે ભોગ બનનાર છે, બાકી એ સિવાય બીજા કોઈએ આપણે રજૂઆત કરી હોય એવું જણાવવાનું નથી.
કોઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
હા, એ જે ગણિત અને અંગ્રેજી શીખવાડવાની લાલચ આપીને એને બોલાવેલું.